ગુજરાતમાં ચાલતી મતદાર યાદી સુધારણા એસઆઈઆરની અતિ મહત્વની કામગીરી માટે જૂનાગઢમાં રાત્રિ સુપરવાઇઝર અને શિક્ષકોને બોલાવવામાં આવતા વિવાદ થયો. બુથ લેવલ ઓફિસર તરીકે ફરજ બજાવતા બસોથી વધારે સુપરવાઇઝર અને શિક્ષકોને જિલ્લા પ્રાંત કચેરી ખાતે મોડી રાત સુધી કામગીરી માટે બોલાવવામાં આવતા શિક્ષક આલમમાં ભારે રોષ જોવા મળ્યો છે. એક તરફ પ્રશાસન તરફથી ચોકસાઈ અને ઝડપનો દાવો કરવામાં આવી રહ્યો છે, તો બીજી તરફ શિક્ષણ સંગઠનો આ પદ્ધતિને કારણે રાજ્યના શિક્ષણ કાર્ય પર ગંભીર અસર પડતી હોવાના પણ આરોપ લગાવી રહ્યા છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા આ અયોગ્ય કાર્યપદ્ધતિ સામે સખત વિરોધ કરવામાં આવ્યો. મહાસંઘના પ્રાંત સંગઠન મંત્રી જયદેવ શિશાંગિયાએ શિક્ષકોની વ્યથા અંગે કહ્યું કે બીએલઓની કામગીરીમાં નેવું ટકા જેટલા શિક્ષકો જોડાયેલા છે. આ શિક્ષકો સવારના આઠ વાગ્યાથી લઈ સતત ફિલ્ડમાં એસઆઈઆર ફોર્મ વિતરણ અને એકત્રીકરણની કામગીરી કરે છે. આખો દિવસ ફિલ્ડ વર્ક બાદ મોડી રાત્રે ડેટા એન્ટ્રી ખાતે પ્રાંત કચેરી માટે ત્યાં આવે છે. શિક્ષકો આ ડ્યુટીને કારણે નિયમિતપણે શાળાએ નથી જઈ શકતા, જેનાથી શાળામાં શિક્ષણ કાર્ય બગડે છે અને બાળકોનું ભવિષ્ય પણ જોખમમાં છે. તેમણે ચિંતા વ્યક્ત કરી કે આવનારી બોર્ડની પરીક્ષાઓ નજીક છે, ત્યારે શિક્ષકો શાળાએ જઈ શકતા ન હોવાથી બાળકો કેવી રીતે સારી રીતે પરીક્ષા આપશે? લગભગ તમામ શિક્ષક હાલ બીએલઓની કામગીરી કરી રહ્યા છે, જેને કારણે બાળકો શિક્ષણ વગર રખડી પડ્યા છે. શિક્ષક સંગઠનના આક્રોશ અને વિરોધ વચ્ચે જૂનાગઢના પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલે આ રાત્રિ કામગીરી પાછળનું તર્ક રજૂ કર્યું. ગુજરાતમાં હાલ છ્યાસી વિધાનસભામાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. ફિલ્ડમાંથી ફોર્મ કલેક્શન કર્યા બાદ ઓનલાઈન પ્રક્રિયા ઘણી વખત ટેકનિકલ સમસ્યાને કારણે કરવી મુશ્કેલી આવતી હોય છે. સરળતાથી કામગીરી થાય અને ઝડપી સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ થાય તે પ્રકારે કામગીરી કરવામાં આવે છે અને આ તમામ હેતુને કારણે બીએલઓને પ્રાંત કચેરી ખાતે બોલાવવામાં આવ્યા. અહીં તેમણે હાઈસ્પીડ ઇન્ટરનેટ કનેક્શન પણ આપવામાં આવ્યું છે, જેના કારણે ડિજિટલાઇઝેશનમાં પણ વિલંબ ન થાય.
આ બીએલઓ બધા આખો દિવસ સવારથી લઈ સાંજ સુધી ફોર્મ વિતરણ, ફોર્મનું એકત્રીકરણ અને ફોર્મનો ઓનલાઈન અપડેટ કરવું, આ કામગીરી આખો દિવસ કરતા હોય. ત્યારે આવું કેવું અર્જન્ટ કામ જે છે કે જેને તાત્કાલિક રાતે બોલાવીને મોડી રાત સુધી કામ કરવું પડે એવી ફરજ પાડવામાં આવી રહી છે. આ રાષ્ટ્રીય કામગીરી છે, સૌને ધ્યાનમાં છે, આપણા માટે ગર્વની વાત છે, ખૂબ સારી કામગીરી છે, પરંતુ આટલી અર્જન્ટ કામગીરી નથી કે જેમાં રાતે પણ બોલાવીને કામગીરી કરાવવી પડે.
જુનાગઢ જિલ્લામાં પણ એટી સિક્સ વિધાનસભામાં ખૂબ સારી કામગીરી ચાલી રહેલ છે, પરંતુ કેટલાક પ્રશ્નો જેવા કે ફિલ્ડમાં જઈને ફોર્મ કલેક્શન કરી અને એમને જ્યારે ઓનલાઈન કરવામાં આવતા હોય છે ત્યારે ઘણી બધી ટેકનિકલ સમસ્યાઓ પણ આવતી હોય છે. આ બાબતે જે બૂથ લેવલ અધિકારીઓ હોય છે એ ઘણીવાર મૂંઝવણ અનુભવતા હોય છે. એટલે આજે અમારો એક પ્રયાસ એવો છે કે તમામ જે બૂથ લેવલ અધિકારીઓ છે એ એકસાથે મળી અને અહીંયા જ કામ કરે. અમે હાઈ સ્પીડ ઇન્ટરનેટ કનેક્ટિવિટી પણ એમને આપેલી છે અને એમાં ખૂબ સરળતાથી કામ થાય તો ખૂબ ઝડપથી અને સમય મર્યાદામાં ચોકસાઈપૂર્વક કામગીરી પૂર્ણ થઈ શકે.